હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજના નવા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે હું હનુમાન દાદાના દર્શન કરવા માટે આવ્યો હતો. ખજૂરભાઈએ બનાવેલું આ મિત્રો, મારા વિડીયોમાં બન્યા રહેજો, હું પણ તમને દર્શન કરાવીશ. આ છે મિત્રો હનુમાન દાદા, આચંકી હનુમાન દાદા. જેને દર્શન કરવા જવા હોય તો થોડુંક જ નજીક છે, રાજુલા નજીક 14 કા 15 કિલોમીટર થાય છે. અને આ એક ભગત છે અને બોલી નથી શકતા. એ જુઓ, અત્યારે ઈશારા કરે એટલે આપણે સમજી જવાનું કે અત્યારે અમારી માટે એને ચા મૂકી છે. અને પરાણે મિત્રો એ અમને ચા પાવાનું કહે છે કે મારી ના તમે ચા પીને જ જાઓ. એ દાદા અહીંયા રહે છે અને હનુમાન દાદાનું પૂજા પાઠ કરે છે. અને આ મસ્ત મસ્ત અમારી હાટું ક્વોલિટી બનાવી છે, એક નંબર. તો અમે પીશું, મોજ કરશું અને દાદાને છેલ્લે થોડી ઘણી દક્ષિણા પણ દઈશું. આપણને ચા એટલી મહેનતથી પાયો અને એકલા જ રહે છે, ચા પાણી પીએ અને મસ્ત મિત્રો ચા બનાવી છે, એક નંબર. તો હવે આપણે જઈએ છીએ હળવું હળવું નીચે. તો મિત્રો, આ છે પાછળનું લોકેશન, હું તમને બતાવી દઉં. આ પડખે છે પડ્યો અને એની નજીક આવેલું છે મિત્રો. અને આ છે દાદા, મસ્ત મસ્ત અમારે ચા બનાવી, પીધી અને આનંદ કર્યો. અમને એવી એવી ખુશી મળી કે અમારું દિલ બહુ જ ખુશ થઈ ગયું. તો મિત્રો, આવો દાદાની મુલાકાત લો અને હનુમાન દાદાની મુલાકાત લો. અને આ દાદા જે બોલી નથી શકતા એની પણ તમે મુલાકાત લેવા આવો અને મજા આવશે તમને. પરાણે ચા પાસે કાંઈ બોલી નથી શકતા અને ચાલી તો હકે છે મિત્રો. અમારી માટે ચા સ્પેશિયલ અમારે આટલું બનાવી છે. અમે છીએ ચાર જણા અને મને પરાણે એ દાદાએ કીધું છે કે અમારી હાટું.